Dahod ખાતે આજે પરિવારની મુલાકાત લીધી. જે પ્રમાણે દીકરીની નિર્મમ પ્રકારે હત્યા કરવામાં આવી, મારી પાસે બોલવા માટે કંઈ શબ્દો જ નથી રહ્યા. આટલી નાની દીકરીને આની સાથે આવું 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 અત્યાચાર કરવાનો વિચાર આવે એ હું માનું છું ત્યાં સુધી એ માણસ ન કહી શકાય, પિશાચ કહી શકાય. અને આ પિશાચ એ આરએસએસ થી બિલોંગ કરે, વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાના પ્રચારો માટેની, પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય છે. અમે તો વિચારધારાથી વિમુખ છે, પણ જે પ્રમાણે તમારી વિચારધારા નીચે કક્ષા સુધી, તમે ગ્રાઉન્ડ લેવલ સુધી તમે પ્રચાર પ્રસાર કરો છો, તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, શિક્ષણ મંત્રી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર ડિંડોર, શાળામાં, સરકારી શાળામાં આ ઘટના થઈ છે, શાળાના આચાર્ય દ્વારા થઈ છે, છતાંય તમે મૌન છો. હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી, નવાઈની વાત કહેવાય. અહીંયાના બચુભાઈ ખાબડ જે પંચાયતના મંત્રી છે, આ તાલુકો એમનો છે, છતાં પણ ક્યાંક આવી નથી શક્યા, તો આ પણ નવાઈની વાત કહેવાય. કદાચ તમારે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીના કાર્યક્રમોમાંથી ફુરસદ નહીં મળી હોય, પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાતની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવવાની જરૂર નથી. તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી લો કે મહિલાઓ વિરુદ્ધનો એક પણ અત્યાચાર કે અન્યાય થશે પણ પ્રકારે જવાબદાર નથી, તો સંભાળવા માટે સક્ષમ છીએ. એમને સજા તમે ન આપી શકતા હોય તો અમને હથિયારો આપી દો, એટલે અમે એને શું કરવું, ગોળીએ દેવા, હત્યા કરવી, પછી તમારે અમારું જે કરવું એ કરો, પણ હવે બહુ થઈ ગયું. 6 વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો, તમારા કોઈના રૂવાડા ઊભા નથી થતા. માનનીય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા મંત્રી, એમાં બાળ પણ લાગે, કલ્યાણ પણ લાગે, મહિલા પણ લાગે, આ બધા જ શબ્દો એકબીજાથી ક્યાંક સંદેશ જ જુદો દઈ રહ્યો છે. તમે આ દીકરી છે, મહિલા છે, બાળકી છે, છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા, તમે મળવા નથી આવી શકતા, એટલે તમે શેના માટે વ્યસ્ત છો બધાય? અમને એ તો જણાવો. 156 સીટની સરકાર આવી, તમારે વિરોધ પક્ષમાં હવે કોઈ ચિંતા નથી રહી, તોય તમને ટાઈમ નથી મળતું, તો ફક્ત મેળાવડા જ કરવા છો, તો અમને છુટ્ટી આપી દો. આ પરિવારને ક્યાંય પણ અન્યાય ને અત્યાચાર સહન નહીં કરવો પડે એની બાહેધરી આપીને નીકળી છું. જ્યાં સુધી આરોપીને ફાંસી તમે દાખલારૂપ સજા ન કરો ત્યાં સુધી આના માટે લડતા રહીશું ને આવા એક પણ કિસ્સા બનાવો હવે પછી બનવાના થાય તો સંપૂર્ણ જવાબદારી આ બધી જ તમામ મહિલા ધારાસભ્યો, મહિલા સંસદ સભ્યો જે અત્યારે મૌન બેઠી છે, જોઈ રહી છે કે ઓહો બહેનો હેરાન થાય છે, કોઈ વાંધો નહીં, અમારી ભક્તિ ક્યાં કરવાની છે, અમારી ટિકિટ ક્યાંથી આવે છે, અમારું ખાતું ક્યાંથી આવે છે, તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર છોડી જ દેવાના હોય તો અમને છૂટી આપી દો. ધન્યવાદ.
જે 19 તારીખે જે બનાવ બન્યો તોયણી પ્રાથમિક શાળામાં સિંગવડ તાલુકામાં એક 6 વર્ષની નાની માસૂમ બાળકી અને ત્યાંના જ તમામ આપણે બધા ભણ્યા ત્યારે આપણે બધા આચાર્યને કે શિક્ષકને ગુરુજી માનતા હોય છે, પણ આ નફટ આચાર્ય ગુરુજી નથી, આ તો ભાજપનો ટેકેદાર છે, આરએસએસનો છે. એટલા માટે આ લોકો એમને ટેકો આપીને આવા લપન શિક્ષકોને ઘણી બધી શાળાઓમાં રાખતા હોય છે. થેલા લઈને એમના કેમ્પમાં જતા હોય ત્યારે આવું બધું શિક્ષણ આપતા હોય છે. તો આપણે એને જે શિક્ષકે આવું કૃત્ય કર્યું છે, આ દૂધ પીતી બાળકી છે, ત્યારે અમે બી મહિલાઓ છે, અમારી બી દીકરીઓ છે, ત્યારે આજે અમારી આંખમાંથી આંસુ પડે છે કે આવી દીકરીને આવું કૃત્ય કરનારને અને દૂર ના મોકલવો જોઈએ અને ત્યાંની ત્યાં નિશાળમાં એને ફાયરિંગ કરીને આપણે એનું ડેડ બોડી ત્યાં જ મળે, કારણ કે દીકરીની ત્યાં મળી છે. પછી આને 27 તારીખ સુધી રિમાન્ડ માંગીને આપણે શું કાંદો કાઢવાનો હતો? એને રિમાન્ડ બી ના જોઈએ, એમને ફાંસી બી ના આલીએ, પણ એ જ શાળામાં આ સંસદ સભ્યની તાલુકામાં થયું છે, ત્યાં ધારાસભ્ય છે, અહીંયા મંત્રીઓ છે, બક્ષીપંચના મંત્રી છે, આપણા એસટી મંત્રી છે, શિક્ષણ મંત્રી છે, તમામ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ, કારણ કે આ નાની દીકરીનો બળાત્કાર થયો છે અને એને મારી નાખવામાં આવી છે. ત્યારે મોદી સાહેબ તો અમેરિકા, અલગ અલગ બીજા દેશોમાં ફરે છે, બીજી દીકરીઓના ખોળામાં લઈને રમાડે છે, પણ આપણા ગુજરાતની દીકરી આજે નથી આપણી વચ્ચે, ત્યારે આ દુઃખની વાત છે. આવા શિક્ષકોને એમના વીએસપી હોય કે આરએસએસ હોય એવા લોકોને સાવરે છે. અને હર વખતે બોટાદમાં બી આવું એક બનાવ બન્યો છે, મહેસાણામાં એક પૂજારીએ બી આવો એક બનાવ બન્યો છે, બરોડામાં બી એક આવો બનાવ બન્યો છે, ઘણા બધા આવા નાની દીકરીઓનો બનાવ બને છે. ત્યારે ભાજપનો મહામંત્રી હોય, ભાજપનો પ્રમુખ હોય, દારૂ પકડાય ત્યારે કે ભાજપનો પ્રમુખ હોય, ભાજપના પ્રમુખનો ભત્રીજો હોય, ડ્રગ્સ પકડાય, દારૂ પકડાય, તમામ વ્યસનો પકડાય એટલે ભાજપવાળા હોય છે મોટા ભાગે. એટલા માટે હમણાં એ લોકોએ એમનું સભ્ય નોંધણી ઝુંબેશ રાખી છે, ત્યારે એ બધા કૃત્યુ કરવાના લોકો છે અને એમના નામ આવે છે, ભાજપવાળાની જોડે એમના ફોટા છે. ત્યારે અમે તમામ આ ભાજપવાળા લોકોનો મુખ્યમંત્રી હોય કે હર્ષ સંઘવી હોય એમનું અમે રાજીનામું માંગીએ છીએ. અને અમે બી એક બે દિવસમાં અહીંયા ફરી મહિલા કોંગ્રેસનો પ્રોગ્રામ કરવાના છે. અને હું તો હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું, આપનાથી કશું ના થાય તો એ ગુરુજી ના કહે પણ એક રાક્ષસને અહીંયા સફેદ કપડાં પહેરીને અંદર નાંગો જુઠ્ઠો લપન એને અમારા હાથમાં સોંપી દો, અમે નીચવીને એની નાળમાં નીચવીને એનો મર્ડર કરી નાખીશું.
તારીખ 19 સપ્ટેમ્બરના રોજ સવારે જ્યારે એક મા બાળકને સ્કૂલે મૂકવા જતી હતી, બાળકીને 6 વર્ષની પહેલા ધોરણની, એમના સ્કૂલના પ્રિન્સિપાલ ત્યાં થઈને ગાડી લઈને જતા હતા કાળા કાચવાળી, અને એ દીકરીને અંદર બેસાડી ગયા. રસ્તામાં એમને એટેમ્પ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવાનો એટેમ્પ કર્યો.
બળાત્કાર ગુજારવાનો પ્રયત્ન કર્યો. બાળકીએ બૂમાબૂમ કરી, પણ કાળા કાચના જે દરવાજા હતા બંધ હતા અને છોકરી ઉલટી કરી ગઈ અંદર, બેહોશ થઈ, એનું મોઢું બંધ કરી દીધું, ગુંગળાઈ ગઈ. અને એ છોકરીને એ ગાડીમાં જ પડી રહેવા દીધી આખો દિવસ. અને સાંજે એ જ ગુરુજી, જે રાક્ષસ, એણે એ બાળકીને આ શાળાના કમ્પાઉન્ડમાં ફેંકી દીધી. આ એક જઘન્ય કૃત્ય છે અને એક બાળકીનો એક મા બાપ પોતાના પછી એ ફરી ફક્ત ગુરુજી ઉપર ભરોસો કરી શકે એ શિક્ષણ જગતનું કલંક છે. આ જે આચાર્ય છે એને સખતમાં સખત સજા થવી જોઈએ, એને ફાંસી આપવી જોઈએ. અંડર ટ્રાયલ એને જામીન પણ ના મળે અને અંડર ટ્રાયલ એનો કેસ ચલાવીને એને ફાંસી આપવી જોઈએ. એના ઘર પર બુલડોઝર ચાલવું જોઈએ. જ્યારે કોઈક ખાલી ખોટા પથરાબાજી કરી એમ બહાના કાઢીને પણ લોકોના ઘર તૂટતા હોય તો અમે કહીએ છીએ આ તો એક એ બહેન દીકરી પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો છે અને એને મારી નાખી છે, તો એનું ઘર પર બુલડોઝર ક્યારે તૂટશે? એના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા. પણ ડીએસપી સાહેબ પોતે એવું કીધું કે હું એ જ કામે સિંગવડ ગયેલો છું. મારું એક બીજી વાત છે, મારી એક જાણ થઈ છે મને કે દાસાથી બીજું જ ગામ એટલે તોરણી છે. એક બાજુ પીપળિયા રોડ પર છે અને પાછળના ભાગે પશ્ચિમ બાજુ તોરણી છે. હજી સુધી એ જસવંતસિંહ ભાભોર સાંસદ કે એમ ત્યાંના એમએલએ શૈલેષભાઈ ભાભોર આ ઘરની, આ કુટુંબની મુલાકાત નથી લીધી. એ બહુ કમનસીબ વાત છે. અને આ જે ગુરુજી છે એ આરએસએસ જોડે, બજરંગ દળ જોડે, વિશ્વ હિન્દુ પરિષદ જોડે જોડાયેલો છે, ભાજપ જોડે જોડાયેલો છે. અમે ઈચ્છીએ છીએ કે એને ફાંસીની સજા થવી જોઈએ.